હલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 11 રસાયણ વિજ્ઞાન chepter 1 સ્વાધ્યાય તેના પ્રશ્ન 1.1 જોવાના છીએ. અહીં પ્રશ્ન છે કે આયર્નના એક ઓક્સાઇડનો જેમાં દળથી 69.9% આયર્ન અને 30.1% ડાયોક્સિજન છે, તો તે ઓક્સાઇડનું પ્રમાણસૂચક સૂત્ર નક્કી કરો. તો અહીં આપણે આ કોઠો પ્રમાણે જોઈએ તો સૌપ્રથમ પહેલાં તત્વ આવશે, પછી દળથી ટકા, પરમાણ્વીય દળ, મોલની સંખ્યા, સાદા ગુણોત્તર અને સાદો મોલ ગુણોત્તર જે પૂર્ણાંક સંખ્યામાં આવશે. તો સૌપ્રથમ આપણે તત્વ જોઈએ તો તત્વ કયા કયા આપણને આપેલા છે? તો તત્વ આપણને આપેલા છે એફઈ, ત્યારબાદ ઓક્સિજન. આપણને દળથી ટકા આપેલા છે, તો એફઈના દળથી ટકા આપેલા છે આપણને 69.9 અને ઓક્સિજનના આપણને આપેલા છે 30.1. તે જ પ્રમાણે પરમાણ્વીય દળ જોઈએ તો એફઈનું પરમાણ્વીય દળ છે 55.85 અને ઓક્સિજનનું પરમાણ્વીય દળ છે 16.00. હવે મોલની સંખ્યા ગણવા માટે આપણને દળથી ટકા અને પરમાણ્વીય દળનો ભાગાકાર કરીશું, એટલે કે દળથી ટકાને પરમાણ્વીય દળ વડે ભાગીશું. તો 69.9 છેદમાં 55.85, તો અહીં આન્સર આવશે 1.25, બરાબર. ત્યારબાદ તેવી જ રીતે ઓક્સિજનનું મોલની સંખ્યા ગણવા માટે આપણે દળથી ટકાને પરમાણ્વીય દળને ભાગીશું, તો 30.1 છેદમાં 60.00, તો અહીં આન્સર આવશે 1.88. ત્યારબાદ સાદો ગુણોત્તર કરીએ તો સાદો ગુણોત્તરમાં જે નાની સંખ્યા છે તેને બંને વડે ભાગીશું. તો આમાં નાની સંખ્યા 1.25 છે, તો તેને 1.25 અને 1.88 વડે ભાગીશું, તો 1.25 છેદમાં 1.25, અહીં આન્સર આવશે 1. ત્યારબાદ 1.88 છેદમાં 1.25 બરાબર 1.5 આન્સર આવશે. અહીં આન્સર પૂર્ણાંક છે અને આ 1.5 એટલે અપૂર્ણાંકમાં છે, તો એને આપણે સાદો મોલ ગુણોત્તર એટલે કે પૂર્ણાંક સંખ્યામાં ફેરવીએ તો બંનેને બે બે વડે ગુણીશું, તો એકને બે વડે ગુણતા 2 આવશે અને 1.5ને બે વડે ગુણતા 3 આવશે. ત્યારબાદ પ્રમાણસૂચક સૂત્ર આપણને મળશે એફઈનું.
આમ સંયોજનનું પ્રમાણ સૂચક સૂત્ર મળશે આપણને. એફઈમાં 2 આવેલા છે તો Fe2 અને ઓક્સિજનમાં 3, તો Fe2O3 એ આપણું પ્રમાણ સૂચક સૂત્ર મળશે. ત્યારબાદ પ્રશ્ન 1.4 છે કે ઉત્પન્ન થયેલ કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ ગણો જ્યારે 1 મોલ કાર્બનને હવામાં બાળવામાં આવે છે, અને બીજું છે 1 મોલ કાર્બનને 16 ગ્રામ ડાયોક્સિજનમાં બાળવામાં આવે છે, અને ત્રીજું છે 2 મોલ કાર્બનને 16 ગ્રામ ડાયોક્સિજનમાં બાળવામાં આવે છે. આ ત્રણે ત્રણ માટે એક જ સમીકરણ લાગુ પડશે. પહેલાં માટે છે carbon plus oxygen, it gives CO2. અહીં 1 મોલ કાર્બન છે, 1 મોલ કાર્બન, 1 મોલ O2 અને 1 મોલ CO2 મળશે. એટલે 1 મોલ કાર્બન, 1 મોલ ઓક્સિજન એટલે કે O2 માટે 1 મોલ કાર્બન ડાયોક્સાઇડ મળશે. તો માટે 1 મોલ કાર્બન બરાબર 1 મોલ કાર્બન ડાયોક્સાઇડ વાયુ મળશે આપણને. ત્યારબાદ બીજું છે, બીજા પ્રશ્નમાં પૂછેલું છે કે 1 મોલ કાર્બનને 16 ગ્રામ ડાયોક્સિજનમાં બાળવામાં આવે છે. અહીં આપણને 16 ગ્રામ એટલે કે તેની માત્રા આપેલી છે, ડાયોક્સિજનની માત્રા આપેલી છે. એમાં પણ આપણને એ જ સમીકરણ લાગશે, carbon plus O2, it gives CO2, carbon dioxide વાયુ. તો અહીં 1 મોલ કાર્બન, 1 મોલ O2, 1 mole CO2. અહીં 1 મોલ ગુણ્યા 16 દુ 32 એટલે આપણને 32 વડે ગુણીશું, અને 1 મોલ CO2 એટલે કે 1 ગુણ્યા 44. અહીં ઓક્સિજનના પરમાણુ દર 16 છે અને 2 આપેલા છે ઓક્સિજન, એટલા માટે 16 દુ 32 થશે. જ્યારે કાર્બનના આપણે ગણીએ તો કાર્બનના મોલર દર 12 છે પ્લસ ઓક્સિજનના 16 ગુણ્યા 2 બરાબર 12 પ્લસ 16 દુ 32, તો અહીં આપણને 44 મોલર દર મળશે. તો આપણને CO2ના મોલર દર 44 મળશે, જેથી અહીં આપણને સીમિત પ્રક્રિયા મળશે. આથી કાર્બનની 16 ગ્રામ ડાયઓક્સિજનની O2 સાથે, સોરી, ડાય ઓક્સિજન સાથે પ્રક્રિયા કરતા ડાયઓક્સિજન સીમિત પ્રક્રિયા થશે. પ્રક્રિયક. આથી ઉદ્ભવતા CO2 નું વજન બરાબર 45ના છેદમાં 32 into 16 is equal to 22 gram. બીજી રીતે જોઈએ તો 1 મોલ કાર્બન અને 1 મોલ ઓક્સિજન, એટલે આપણે જોઈએ તો કાર્બનના મોલ કેટલા છે? તો 1 મોલ કાર્બન. તો કાર્બનના મોલ બરાબર 1ના છેદમાં 1 બરાબર 1 મળશે. તો 1 મોલ કાર્બન. જ્યારે ઓક્સિજનની વાત કરીએ તો ઓક્સિજનના મોલ બરાબર 16ના છેદમાં 32 બરાબર 0.5 મોલ. આથી O2ના mole is equal to 0.5ના છેદમાં 1 is equal to 0.5. આથી જેના મોલ ઓછા તે સીમિત પ્રક્રિયક થશે. અહીં સીમિત પ્રક્રિયક કોણ છે? તો O2 છે. ત્યારબાદ આપણને ત્રીજો પ્રશ્ન પૂછેલો છે કે 2 મોલ કાર્બનને 16 ગ્રામ ડાયઓક્સિજનમાં બાળવામાં આવે છે. તો જોઈએ આપણે. ત્રીજો પ્રશ્ન છે કે 2 મોલ કાર્બનનું 16 ગ્રામ ઓક્સિજનની હાજરીમાં દહન કરતાં ડાયોક્સિજનનું પ્રમાણ ઓછું હોવાથી એટલે કે કાર્બનની સરખામણીએ ડાયોક્સિજનનું પ્રમાણ ઓછું હોવાથી ડાયોક્સિજન સીમિત પ્રક્રિયક થશે. આથી ઉદ્ભવતા CO2નું વજન is equal to 45 divided by 32 into 16. તો અહીં આન્સર આવશે 22 ગ્રામ. આથી મોલ કાર્બનને 16 ગ્રામ ડાયોક્સિજનમાં બાળવામાં આવે તો 22 ગ્રામ મળશે વજન આપણને. ત્યારબાદ 1.5 પ્રશ્ન નંબર છે, 500 ml 0.375 molar જલીય દ્રાવણ બનાવવા માટે જરૂરી સોડિયમ એસિટેટ CH3COONaનું દળ ગણો. તો સોડિયમ એસિટેટનું મોલર દળ આપણને આપેલું છે 82.0245 gram mole inverse minus 1. અહીં આપણને સોડિયમ એસિટેટનું દળ ગણવા કહેલું છે, તો સૂત્ર લાગશે મોલારિટીનું, કારણ કે અહીં દ્રાવણનું કદ અને દ્રાવણનું કદ આપણને 500 ml આપેલું છે. દ્રાવણનું કદ is equal to 500 ml અને મોલારિટી પણ આપણને આપી દીધેલી છે. Molarity is equal to 0.375 molar. મોલારિટીનું સૂત્ર મૂકીશું આપણે. Is equal to દ્રાવ્યનું દળ ઇન્ટુ 1000, કાં તો આપણે 1 લીટર પર લઈશું, પણ અહીંયા આપણે 1000 ml લેવામાં આવે છે. દ્રાવ્યનું મોલર દળ ઇન્ટુ દ્રાવણનું કદ.
બરાબર? તો મોલારિટી આપણને આપેલી છે 0.375. દ્રાવ્યનું દળ શોધવાનું છે ઇન્ટુ 1000. ત્યારબાદ છેદમાં આપણને દ્રાવ્યનું મોલર દળ, તો મોલર દળ આપણને આપેલું છે 82.0245. તો લખીશું આપણે 82.0245. ત્યારબાદ કદ આપણને આપેલું છે 500 ml. અહીં છેદમાં છે તે ગુણાકારમાં જશે, તો 0.375 into 82.0245 into 500 is equal to દ્રાવ્યનું દળ, અને આ જે 1000 છે તે છેદમાં જશે. તો સરખી રીતે આપણે લખતા દ્રાવ્યનું દળ is equal to 0.375 into 82.0245 into 500 divided by 1000. અહીં આન્સર આવશે દ્રાવ્યનું દળ 15.38 ગ્રામ. આ એનો જવાબ છે. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 1.6 છે. નાઇટ્રિક એસિડનો એક નમૂનો જેની ઘનતા 1.41 ગ્રામ ml -1 અને નાઇટ્રિક એસિડના દર ટકા 69 પોઈન્ટ પર્સન્ટેજ છે. આ નમૂનામાં નાઇટ્રિક એસિડની સાંદ્રતા મોલ પ્રતિ લીટરમાં ગણો. અહીં HNO3નું દર ટકા એટલે કે 69 પર્સન્ટેજ, HNO3નું દર ટકા is equal to 69 percentage, એટલે કે જ્યારે 100 ગ્રામ દ્રાવણ હોય કેટલું દ્રાવ્ય ઓગળેલું છે? તો 69 દ્રાવ્ય, 69 ગ્રામ દ્રાવ્ય ઓગળેલું છે. તો દ્રાવ્યનું દળ is equal to 69 ગ્રામ અને દ્રાવકનું દળ 100 ગ્રામ થશે. એટલે બંનેના વજન આપણને મળી ગયા. ત્યારબાદ HNO3નું મોલર દળ ગણીએ. Is equal to અહીં 1 મોલ હાઇડ્રોજન છે, ત્યારબાદ 1 મોલ નાઇટ્રોજન અને ઓક્સિજન 3 છે, બરાબર. હાઇડ્રોજનનું પરમાણુ દળ 1 છે, નાઇટ્રોજનનું 14 છે અને ઓક્સિજનનું 16 છે. તો અહીં 16 તરી 48 આવશે. તો HNO3નું મોલર દળ આપણને મળશે 63 ગ્રામ પ્રતિ મોલ. પ્રશ્નમાં આપણને એમ પૂછેલું છે કે દ્રાવણની એટલે કે નાઇટ્રિક એસિડની સાંદ્રતા ગણવાની છે, તે પણ મોલ પ્રતિ લીટરમાં. લીટરમાં ગણવા માટે આપણને તો પહેલાં કદ જોઈશે, જે નથી. તો કદ શોધવા માટે અહીં આપણને આ જે ઘનતા છે તેના પરથી આપણે દ્રાવણનું કદ શોધી શકો. તો હવે આપણે કદ શોધીશું. તો દ્રાવણની ઘનતા is equal to દ્રાવણનું દળ ડિવાઇડેડ બાય દ્રાવણનું કદ.
તો દ્રાવણની ઘનતા આપણને 1.41 આપેલું છે અને દ્રાવણનું દળ આપણને 100 આપેલું છે, ડિવાઇડેડ બાય દ્રાવણનું કદ. હવે આપણને દ્રાવણનું કદ શોધવા કીધેલું છે, તો દ્રાવણનું કદ આપણે અહીં લખીશું, divided by 100, sorry, is equal to 100ના છેદમાં 141. આન્સર આપણને મળશે દ્રાવણનું કદ 70.92 ml. આ થયું આપણને દ્રાવણનું કદ. હવે આપણે મોલારિટીનું સૂત્ર મૂકીશું. તો molarity is equal to 1000 into દ્રાવ્યનું દળ ડિવાઇડેડ બાય દ્રાવ્યનું મોલર દળ ઇન્ટુ દ્રાવણનું કદ, તે પણ એમએલમાં. તો આપણને બધું મળી ગયું છે. 1000 ઇન્ટુ દ્રાવ્યનું દળ આપણી પાસે કેટલું છે? તો 69 છે. ત્યારબાદ દ્રાવ્યનું મોલર દળ, તો આપણે ગણ્યું દ્રાવ્યનું મોલર દર 63, દ્રાવ્યનું કદ આપણને મળેલું છે 70.92. તો અહીં આન્સર આવશે molarity is equal to 15.44 mole પ્રતિ લીટર. જે પ્રશ્નમાં કહેલું હતું કે નાઇટ્રિક એસિડની સાંદ્રતા મોલ પ્રતિ લીટરમાં શોધો, તો આ છે આપણી નાઇટ્રિક એસિડની સાંદ્રતા મોલ પ્રતિ લીટરમાં. ત્યારબાદ પ્રશ્ન નંબર 1.7 છે, 100 ગ્રામ કોપર સલ્ફેટ એટલે કે CuSO4માં કેટલું કોપર મેળવી શકાય? તો જોઈએ આપણે. સૌપ્રથમ આપણે CuSO4નું મોલર દર જોઈશું. તો CuSO4નું મોલર દળ is equal to 1 mole Cu plus 4, sorry, 1 mole sulphur અને આપણને ઓક્સિજન મળશે 4 મોલ. તો કોપર કેટલા છે? કોપરનું પરમાણ્વીય દળ 63.5.
63.54 plus સલ્ફરનું 32 પ્લસ 4 અને ઓક્સિજનનું 16. તો અહીં મલ્ટિપ્લિકેશન અને પ્લસ કરીને આપણને આન્સર મળશે CuSO4નો મોલર દર 159.6 ગ્રામ પ્રતિ મોલ. ઓકે, તો જો 159.6 ગ્રામ CuSO4માં 63.54 ગ્રામ કોપર મળે તો 100 ગ્રામ CuSO4માં કેટલા ગ્રામ કોપર મળશે? તિર્યક રાશિનો ઉપયોગ કરીશું તો 63.54 into 100 divided by 159.6. તો અહીં આન્સર આવશે 39.81 ગ્રામ કોપર. આ છે એનો આન્સર. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી બાકી રહેલા સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન લાવીશ.